વડોદરા શહેરના નંદેસરી પોલીસે વિદેશી શરાબની હેરાફેરી કરતી કારને ઝડપી પાડીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે કાર સહિત વિદેશી શરાબ મળીને કુલ પાંચ લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે લીધો છે. નંદેસરી પોલીસ માટે સ્ટાફને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર દુમાડ ચોકડીથી વાસદ તરફ મારુતિ રિટ્સ કારમાં વિદેશી શરાબનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવતા કારમાંથી મૂળ હરિયાણાના રહેવાસી દીપક અજીતસિંહ જાટ, મનદીપ રામકુમાર જાટ તેમજ અમિત સાધુરામ વાલ્મિક મળી આવ્યા હતા. કારમાં તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના એક હજાર એકસો ચોસઠ પ્લાસ્ટિકના કોટરિયા મળી આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પંચાણું હજાર નવસો બાવન રૂપિયા આંકવામાં આવી હતી. જ્યારે પોલીસે બે મોબાઈલ ફોન, રોકડ રકમ અને કાર મળીને કુલ પાંચ લાખ બાસઠ હજાર એકસો બાવનનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને દારૂનો જથ્થો સપ્લાય કરનાર હરિયાણાના પ્રવીણ નામના શખ્સ તેમજ કાર માલિકને વોન્ટેડ જાહેર કરીને આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર આશીષ ન્યાતી, વડોદરા.